જો અરે
બે બે બે.
એક અરે બબે પેલા. જય માં મંગલ મિત્રો, આશા કરું છું કે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. તો મસ્ત મજાની સાંજ પડી ગઈ ને હું તમારા માટે નવો એક ચેલેન્જ વિડીયો લઈને આવ્યો છું ગીલી દંડાનો, એટલે મોય દાંડિયાનો. બધે મોય ક્યાં ગઈ? અહીંયા મોય, એટલે મોય દાંડિયાનો ચેલેન્જ વિડીયો તમારા માટે લઈને આવ્યો છું. અને આપણે આ બધા છે રમવામાં, કપિલભાઈ, આદિભાઈ, વિષ્ણુભાઈ, આર્યન, ઘણા બધા છે. તો ચલો ફટાફટ ચેલેન્જ વિડીયો સ્ટાર્ટ કરવી અને તમને બધા નિયમ સમજાવી દઉં. જો તમારે હું તમને કહું એટલે તમારે વાડિયા જે આવે ને એને મારવાનો, પછી પચાસ ત્રીસ માપવાના, એ થઈ જાય ને તો તમને બબલું મળશે અને નહીં થાય ને તો તમારે બે લસણની કરી ખાવામાં આવશે. બરોબર? બધા મંજૂર છે નહીં? હાલો બાકી બધા ઓકે? હા તો ચાલો ફટાફટ આપણે શરૂ કરીએ. તો મિત્રો પેલો છે આપણે આ બાબલું. હાલે બાબલું, તારા કેટલા ખબર? પચીસ મારવાના. હા લેતા હતા. આ બાબલું પેલા કઈ આવી ગયો છે સફરમાં. એ બાવરિયા, આ તો હલવાના. હા તો કાંઈ વાંધો નહીં, બાબલું એના કમ્પ્લીટ કરી નાખ્યા પછી કે મોય બહુ આગી વહી ગયો એટલે આરામથી થઈ જાય. તો ચાલો બીજો બીજો કોણ ખબર ઉભો રે હવે. હાલ બોડી વી. હે હા બાબલું, તારી પછી કોણ ખબર? આ ભાઈ પણ તાર રમવાનું છે ને? હા તો આની પછી તું. હા તો તું જવા તાર રમવા લહણ ખાવું છો?
લસણની કઢી ખાવી પડશે હું
લહણ એ કરી ખાવી જોઈએ એ છે, હું તને કહું. હાલ બોડી, તારી પછી તાર રમવા છે ને? હા આ તો આદુ. હા હદુ હદુ આની પછી તો આ રેડી. આ જેટલા મારશે ને તાર ભરવાના. રેડી? હાલ કે તાર કેટલા ખબર? ત્રી ભરાય ને આદુ ભાઈ. બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ. હાલો ક્યાં ગયા? હાલો ભાઈ જાઓ.
અલે ભાઈ લસણની કઢી.
ક્યાં ગયો? ઉભા આમ બે આમ બે આમ બે આમ બે.
હાલ્યો ભાઈ, હરી હરી ગોત દો તમને.
ના ના બે ગમે લે, ગમે બે લેવા દે, લેવા દે, લઈ લે, બે લઈ લે, બે લઈ લે.
હાલે ભાઈ નીકળી તેલમાં તળે તો તારી હું બળી?
હા બે.
તોય લો ને લહણની કઢી તેલમાં તળી તો તારી શું બળે?
હા હાલો ઓકે ઓકે, પાણી પી લે. હા છે હા હાલો હાલો, બાબલુભાઈ જશે ને ફટાફટ એક બબલું દઈ દેવી.
બબલું લાવો આપણું.
આ તોડ તોડ નાખ તોડ નાખ,
એ આમને ઉપરથી લઈ વેરા હે ખોટું રેવા દે.
અહીં ગમે એક જ લઈ લે.
હાલો ચટક પટક
હાલો રેડી. હાલો બાબલુભાઈ વિનર ક્યાં છે પેલા જ.
બીજું આવ્યું કટક પટક.
હાલો હાલો, હવે કોણ છે?
બધા
હાલ તાર આવી જાય.
આદુ.
ઊભો ઘડીક કેમ ઘડીક કેમ ટોકા શરૂ કરો. હાલ આવી ત્રીસ ત્રીસ અને તારી પછી પવન તાર ભરવાની આ માં છે ને ત્રીસ. હા હાલ ભર ભર ભલે ભર
થઈ જાય.
ભર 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 ભર. હાલો થઈ ગયા.
હલા ભાઈ વિનર
હાલો લેતા આવો. તો આદુભાઈ પણ વિનર થઈ ગયા છે.
બબલું દેવાનું
એને આપણે બબલું દેવું છે આપણે. ચાલો ફટાફટ દઈ જઈએ. આવી ગયા
આમણે માંથી કાંઈ
એક ઈ એક
થઈ જાય.
પકડ લઈ જાય જાણજો.
આયા આયા આયા.
હાલ્યો તોડી હવે તોડી.
આ આમને ફાડી નાખવાનું હોય. અરે
હાલો વેફર આવી ગઈ છે. હાલે પવન ઉભો રહ્યા. તારે રમા છે ને? હા તારી પછી આ હાલ મારે.
હું એમ કરતા નાનો.
હા કાંઈ વાંધો નહીં. તને કીધા. હા તો લેતા જાય. હા
પેલા શું
હા જોઈ લે. હાલો
કઈ લાઈન નીકળી વાળો લાઈન નીકળી ખાલી ભાઈ બે પૂરું છું છે નહીં
હું કહી દે ને જા કીધે શું કીધું?
દા કરી દા કરી જોતો તો
હા હા હાલ જોઈ લે. તારે છે ને ત્રી મારવાના છે.
ત્રી ફરવા
જાણજો કોણ છે ને પછી
આમ પછી કોણ છે? એ ભાઈ
નાનો કોણ? હાલ હાલ ભરાય. હાલ
ખાય ને
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ને ચૌદ. હાલો હાલો ભાઈ આવો.
નથી ભાઈ,
ક્યાં જમી લે નીકળી જાય.
ક્યાં નથી ભાઈ?
તું બહાર જ કરી રાખ એક આદત
એ ભાઈ લાઈન નીકળી જવાય છે.
એ ઉભા રહો, બતાવો જો મને કેવું છે.
એ હાલા ને લાઈન નીકળી દે. હું લઈ લે બે દે બે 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 હાજી લઈ લેવાય થોડી.
લઈ લે બે લઈ લે.
બે જ લેજે, નકર એમાં ઘટશે.
નીકળી.
હાલો ખાઈ ગયો. હા કે હા કે ખાઈ હોતી ગયો. વાહ કલેજા વાહ.
એ મને બબલું દે.
ચાલો હવે કોણ છે? હાલ અક્ષય.
હે ને
હાલ શિંકુ. શિંકુ તારે મારવાના છે ચાલી ચાલી મારવાના.
બાવડી ભાઈ ને બબલું એ કાને ભાઈ બાવડી
ઉભર ઉભર નહીં હાલે, ઉભર લઈ લે પછી. તારી પછી કોણ છે?
બબલું જો ભાઈ.
તું બાકી છો? હા તો ઉભો રે ઉભો ઉભો મિત્રો ઉભો રે.
હા હું બાકી હા આમ કેવા મારે બબલું બાઉન્ડ્રી બહાર બીજી વાર આવ.
શિંકુ
શું છે હું
હાલ્યો ભાઈ તમારું તો તો ખરી.
ગાંઠિયો
ગાંઠિયો આવી ગયો. એ ગાંઠિયો.
ગાંઠિયો.
હાલો હવે તારી પછી કોણ ખબર? તારે છે? હા તો હાલ વીએ. હાલો વી આવો.
રેડી છો?
તારી પછી ક્યાં ગયો ભાઈ બન?
ત્રી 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 મારવાના.
ક્યાં ગયો? તારે ભરવાના કેટલા? તારે પિસ્તાલીસ મારવાના કેટલા? હાલો ઓકે, હા પિસ્તાલીસ.
પિસ્તાલીસ.
હાલો ભરો પિસ્તાલીસ. કોણ છે? હા ભાઈ ભાઈ
એ કરી આગળ ભાઈ તું.
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ ચોવીસ. હા થઈ ગયા થઈ ગયા, લેતા હું જો આમ પડી.
અરે અહીંયા બના પડી. હાલો ભાઈ, એને ચેલેન્જ મળ્યું છે, ઈ જીતી ગયા છે.
હાલો ભાઈ ચિંકો ચિંકુભાઈ પણ જીતી ગયા છે. તો ચાલો હા અક્ષયભાઈ, ચિંકુભાઈ છે પણ અક્ષય.
અક્ષય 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 હાર્દિકભાઈ જીતી ગયા છે.
હા તમે બધા જીતી ગયેલા છો. હા
હા થઈ ગયા, જીતી ગયા છે. હવે તમારી ગિફ્ટ મળવાની તૈયારીમાં છે ભાઈ, ને ગિફ્ટ આપો એને.
હાલો પાછ
અરે ભાઈ, તમારી ગિફ્ટ તોડો તમે.
અહીંયા
શું નીકળે છે એમાં? ઓ my God, કુરકુરિયા નીકળ્યા.
હા મોજ કરો. હાલો કાંઈ જો કોણ છે ને પછી?
લેસનની થાળીમાં કુરકુરિયા નીકળી ગયા છે.
હાલ ભાઈ ભાઈ ઓકે, તાર નામ શું છે? હાલો પ્રિન્સ બે ક્યાં છે?
એને પછી બાપુ
પ્રિન્સભાઈ રાકરો આયા તો ગપી છે.
આપણે રમવાનું. બે અહીંયા રહી.
બાપુ તારે ભરવાનું તારે.
તારે મારવાના ચાલી.
અને પછી બાપુ
ચાલી મારજો ભાઈ.
હે હે ચાબા ચાલી ભરી ગયો ભરી.
હાલ સાગર બે ભાઈ.
હું ભરું.
એક ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ ઓગણચાલીસ ચાલીસ. હવે જીતી ગયા છે. કોણ જીત્યો લા? તને શું છે? હવે પ્રિન્સભાઈ જીતી ગયા છે.
હા એ વિનર. હા તારો વારો આવતો સાગર પછી તારો વારો.
પ્રિન્સભાઈ જીતી ગયા છે. લાઈક કરજો.
ઓકે હાલો
તમને કેવું
હાલો પ્રિન્સ ભાઈ નો આવ્યો ને
અને ભાઈ ગિફ્ટ આપો હે ભાઈ. લાડાભાઈ ને ગિફ્ટ આપીએ. ચેલેન્જની ગિફ્ટ.
સાબુડી
અને દઈ દે ભાઈ. અલે ભાઈ લે.
કોઈ.
મુંડામાં.
ફાફડા ફાફડા
ના ના, ઓલી હું ચોકડી ચોકડી ભાઈ ચોકડી.
સોકડી સોકડી ખવડાવો થોડો.
હાલ સાગર, સાગર નો
સાગર દા લઈ છે.
હું જોઈ લઉં.
ઉભો રહેજે, ઉભો રે ઉભો રે ઉભો રે વાગી જા.
જોવે છે ભાઈ.
હા સાગર તારે કેટલા ખબર? પચાસ મારવાના છે.
પેલા જોઉં છું.
હાલ પચાસ હો.
લાગ્યું.
શાબાશ સાગર, બચ્ચા ભરી ગયો.
હાલ ભાઈ ભાઈ
થઈ જાય. હવે બાબલુ
એ
રેવા દે ભાઈ પણ તું રેવા દે.
અરે વેલા
ના ના તું ભાઈ.
ના ના ભાઈ, નાતી ભાઈ.
હાલો આઈથી કરો. બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ.
વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ. હાલો.
ભાઈ, તો અહીંયા હું એક ચાલો જીતી ગયો છું. બબલુ લાવો પેલા.
ચાલો ફટાફટ એને બબલું દઈ દઈએ એનું.
આવી છે તારે મળવાનું છે તીનો
હવે કોણ છે?
હું વિનર છું હો ભાઈ.
હું બાકી હું બાકી.
તું તારું પૂરું થઈ ગયું.
આયા
બબલુ લાવો પેલા.
હાલો આપી જ દેવી.
વાહ વાહ પાવડી.
આ તોડ નાખ તો અહીંથી, આમ તોડ નાખ. હા, રેડી, લઈ લે લે.
આખી મારી જો ભાઈ,
હા,
હાલો ભાઈ હાલો
કુરકુરિયા.
કુરકુરિયા.
કુરકુરિયા ખવડાવી દેજો. ઘડીક તો કમો લ્યો.
અરે ઉભા રે, ઉભા રહો.
સો સો એટલું રહી ગયું.
તારે મારવાના પંચાવન, પંચાવન, ફિફ્ટી ફાઈવ. હા, તો તું પચાસ માર, નહીં પિસ્તાલીસ માર.
એ આમ જો બૂસ મારે. શાળી શાળી
હા, ચાલી. હાલો ચાલી.
શાળી હો ખાલી ભાઈ. આખી થાળીમાં ઈના. શાબાશ. થઈ જાય મુજબ શાળી.
ઉભા રે, ક્યાં ગયો ઓલો? હાલ મીટલા. સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર,
બોલમાં
મારે એકત્રીસ નો વાળ્યો. એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાળીસ, ચાળીસ.
પિસ્તાલીસ, એકાવન, ત્રેપન, સાસઠ, સિત્તોતેર, ઇઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એક એકાસી, બે બ્યાસી, એક બ્યાસી, ચાર ચુમ્માસી, પાંચ પંચ્યાસી.
એકતાલીસ. લઈ લે. હવે બબલું લઈ લે.
લાઈટર દાલો. એ બબલુ ક્યાં ભાઈ?
બધું ખાલી
કંટાળી બેક્ટર કે તો.
હા, કઈ ગયો પપ્પુ?
હાલ જેવો આપણો હે
બાપુ આયા, બબલુ આયા આયા આયા.
ક્યાં છે? હાલું છે.
આયા.
અપુ બબલા લેવાનો, બબલા ખવડાવવાનો.
હાલો તો આપી દે. ક્યાં ગયો? આવો.
છે ઉમરા.
શ્યામ અમરા.
થોડો થોડો એ ભેળ ભેળ આવી ખવડાવો ખવડાવો.
થોડો ભાઈ.
આ બે ક્યાં ગયો મીટલા? તારા દા છે ને અંશો બે બે થઈ જાય.
આ બે લે.
હાલો, કોણ છે હવે?
હવે હું મીતભાઈ લાવો મોજ.
હાલે, ક્યાં ગયો મીટલા? વી
અહીંયા કરો અહીંયા.
હાલો, વી આવો.
ખાવાનું છે ને.
હા,
મીટલો
જોઉં છું હો ભાઈ.
ઉભા જોઈ લે.
બબલા.
જોવો શું જી.
પિસ્તાલીસ, પિસ્તાલીસ.
હાલે
હા, પિસ્તાલીસ. હા, પિસ્તાલીસ.
હો હો.
હા, પિસ્તાલીસ,
એ આગળ લો.
પિસ્તાલીસ.
અલે ભાઈ લવણી ખાઈ લે.
લાવો લણ, લાવો લણ, ખાઈ લઉં લાવો.
નો થાય. હા, તો મોય લેતા આવો કાલો. અને હાલો, ક્યાં ગયું લહણ? કોણ પાસે?
આયા આયા આયા.
એ ઉભો રહી જા, ઉભો જોવા દેજે.
એ ઉપર ગયો.
લહણ લઈ લે પેલા.
હાથમાં દેખાડજો.
એ ભાઈ તમે બધા આગળ બે મિનિટ આગળ વ્યા જાઓ.
ઉપર આલે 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 બે કળી ખાવ બસ.
આવી આવી ખાઈ જા. બતા પેલા બતા આગળ. એક હજી ખબર, એક હજી છે તારા હાથમાં. બે ખાઈ ગયો આગળ તો ચીટિંગ કરી ગયો, ખાઈ ગયો.
ખાઈ જાઓ ખાઈ જાઓ.
હાલો તો બે ખાઈ ગયો છે. અરે બાબા તારની ઘડી કેમ તું? બાબા ઘડી કેમ કરાવવું છે?
એ નેવું નેવું મારો નેવું.
હાલ તારા કેટલા ખબર? પંચાવન પંચાવન
એ રેડી જ છે લાગે વાડીઓ.
પંચાવન. ઉભો રે, લહણ ખાવું છે, લહણ ખાવું જો પાછું.
મોય થઈ ગઈ.
મોય થઈ ગઈ. આ તમે મારું મોય ક્યાં?
કોઈ લેવાનું જો લેતા ભાઈ મને મોય પડી.
એ વાળિયો નાનો નો હાલે બાબા, આપણે મોટા ને મોટા વાળી હાલે ને. અને કેને વાળિયો નાના નો હાલે.
આની પર તું રે, આની પર તું રહેવું સર. હા કા કપિલ બાકી કપિલ તો આની પર તું ગમે ત્યાં મોય ભરવાન છે તારે.
નાના વાળિયા નો હાલે તો હું આડા ઠોંગું લઈને
હા તો ઉભો રે ઘડીક કેમ હાલવા જતો વધારે વધારે ગઈ વધારે ગઈ.
લહણની કળી ખાવાની.
પંચાણો હાલો આવી જો ભાઈ દડો
હાલ પંચાવન પંચાવન પપ્પા કાંઈ વાંધો નહીં.
હલવાણા બાવળિયા.
જો આવા દે ભલે
ફાટે એટલે હો.
બાબા પંચાવન જો કહેજે પાછો.
એ નો દે તો આમ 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 ગબીમાં આમ આમ થઈને આમ આમ થઈ ગયું ખાલી.
હે આ તો ભરવા હું કે લહણ ખાવાનું
ઓય મારો બાપ, હલે હલવાના બાવળી.
જો. અરે આ તો ખોલ ખોલ ઓ બાબો કાઢી યાર.
લસણ ની બરો લસણ ની કળી મોય નો તમારી ઉંબળી.
તો હવે લાલ નીકળી.
હા આવી આવી આવી
લહણ નીકળી.
હાલો
બે લઈ લે, એક હજક લઈ લે, હજક લઈ લે, હજક લઈ લે.
હજી એક લઈને બાબા બધા બે બે કાઢી મોટી દે ને.
આ મોંઘી પડે એવું છો ભાઈ.
એ ભેડી લઈ લે.
હાલ
એ
બાબા લહણ ખાધું. એ બાબા એ ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે બાબા બધા નાના છોકરા અડી ગયા, તું કેમ એમ છું તારે?
એ કપિલ આમ કપિલ તૈયારી કરી.
હાલ હાલે કપિલ હાલ વિશ્વાની પર તું છો ને?
એ જોઉં છું.
હા જોઈ લે, ભરવા જોયો પાછા.
એ બા હું રમું છું.
હાલ હા એમ હા જોઈ લે.
હા હા મોય લાવે
હાલો
ઘડીક સમજે ભાઈ.
હાલો.
પૂરા નહીં થાય ત્યાં સુધી રમવાનું. વીસ છે. વીસ વીસ.
હા કપિલ શું કરશું હવે?
કના બીજા રાઉન્ડમાં હો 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 પચાસ ની ઉપર હો.
હાલ
હો ને.
તારે છે ને પચાસ મારવાના. રેડી? ફિફ્ટીન.
અરે આ ગોદા
હા
કેટલા કીધું?
હાલ
હાલ લહણ નીકળી તેલમાં તારી હું બેડે ખબર વાલા હાણ.
અરે લે
હાલો
બે બે બે
એ કરે બબી
હા એકાર વે
બા તારી હું બળી ગઈ.
લહણ ની કળી તેલમાં તળી.
એ બોલે લહણ દે ને હમ પકડીને કે એ ઘડી
હવે કઈ નથી ખાવું.
લહણની કળી તેલમાં તળી, મોઈ નોડી તમારી શું ગળી?
હાલો કાંઈ
જો ભાઈ કાટો ને જોજે.
હા છે છે મોઢામાં છે.
અરે હા તો હાલે.
હા એ લહણ કરી દઈ દે પપ્પા મેં કેવા લાગે. હા
પાણી તો લાવો.
આને બચ્ચા બચ્ચા એ નેવું નેવું નો મારો.
હા હાલો આગળ આગળ વાગી આગળ જો.
સિત્તેર નો સિત્તેર.
હા જોઈ લે જોઈ લે. વિષ્ણુભાઈ આવી ગયા છે હવે.
જોઉં છું.
હા જોઈ લે.
કેટલા બોલો? હાલો ચેલેન્જ આપો.
પચાસ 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 પચાસ
ઓહો વિષ્ણુ એ વાળીઓ લઈ લે, એ ઓ લઈ લે.
પચાસ. ઓ ભાઈ
બચ્ચા બરબાદ નથી, બરબાદ નથી, બરબાદ નથી.
કોણ જાન પછી
બબલુ લઈ લે.
મારે થઈ જાય અહીંયા.
લાદો કાઈ ગયો.
લેતા લેતા વિષ્ણુ થઈ જાય
ચાલે
રાજા નું આવે. હવે હવે કોણ હાલે તારે?
બે છો બે છ આપણે
એ
આપણે બે પેટ તમારો
પડ્યો. હાલો ભાઈ,
હે ન્યુ બ્લેક
હાલે તારે રમા છે ને? હા તાર દાલે.
એ હું પાકી ગયો તો એ હું પાકી ગયો તો
આગળ આગળ આગળ.
હવે જે જીતા છે ને એ સાઈડમાં બી આવો. જીતા કાંઈ નહીં તારે.
જીતાની સાઈડમાં હવે આપણી વારી.
હે ગાડી ક્યાં જવું? કેમ બે દડો લેવા? હા તો આ કોણ વિષ્ણુ ના પડે. મારા બાપા ઘરે લોસ આવો થાય કેમ થાય.
એ આમ કેમ બસ.
આ લગી આ લઈને પાછો લેતા આવો. આ લગી ગાડી લઈને ભાઈ જાય તો કદાચ બીજ જાય.
એક એટલે વીસ પચીસ પાંચ વીસ પચીસ પચીસ પચીસ.
હે ત્રી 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 નીચે કોઈ નહીં. ત્રી નીચે કોઈ નથી જા.
ત્રીસ.
અરે સોવી સહી હો ભાઈ.
હા ત્રી.
બબલુ બબલુ આપો બબલુ.
એ ઉભો રહી ગયા.
હાલો ભરો લાવો. હવે ખાધી લહણની કળી
હાલે હાલે કોણ છે ઉભો રહો.
મીઠા મીઠા
હું સૌ પેલો.
હા બધું દઈ દે પેલા તો જ વિષ્ણુ.
એ ઉભા રે, મને જોવા જો.
મોટું છે, રેડી છે.
રેડી છે
અંદરથી મને ગોતવા જો, ગોતવું પડે.
હા ગોતી લે.
ગોપાલ નું જી હતું.
લચનની કળી.
હવે રેડી. ગોપાલ ગોપાલ
ગોતવાનું હોય અંદર કા.
હાલો રેડી. તોડ તોડ.
વેપારી છે.
બબલુ થઈ ગયા.
કેટલા ક્યાં?
લહણની કળી બાવીસ છે, બાવીસ છે.
હાલ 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 કેમ ગયો?
લા લા એ લહણની કળી કળી ખવડાવો.
બે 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 હા ભાઈ બે ખાધું બધાને બે.
હવે
એ મારું બબલું તો ગોતવા જો.
હાલો બે બે જો.
આને કેને પેલા મારી ગિફ્ટ તો આય, પછી લહણ દેજો.
અમે તો ગમે એમ ખાવી રેડી ના. એ ઉભા રે ઉભા રે, આપણી બે.
ઘડી ખમેલ લહણ.
હા લહણ ખા લહણ ખા લહણ ખા.
ગળી જાવ
ગળવા
હા ખાઈ જા.
હું હાલે
ખાઈ જા, ખાઈ જા, ખાવ ખાવ.
અય અય વિષ્ણુ રેવા દે.
હજી એક ખા. એ આને હજી એક ખવડાવો.
કેટલી ખાધી?
એક જ ખાધી છે હાથમાં.
બે ખા
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
બે ખા બે ખા બે ખા.
ખાવ પડે.
હજી એક ખાવા જો, ખાવા તો જો.
હા હાલો
એ અનબોક્સિંગ તો કર.
હજી એક ખવડાવો.
એ જીતા અહીંયા. એ ખવડાવો છે.
હાલો હા ખાઈ લે વેફર છે હાલો ખાઈ ગયો.
એ ઓલું નથી ખાધી. એ પર પાંચ વાળી એ ખવડાવો.
હા કે કે
કળી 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 કળી.
હાલો હવે કોણ છે?
હાલો જીતા અમે અમે અમે
હવે ઘડી કામ હવે કોણ બાકી છે?
અમારે બાકી લવણની કળી ખાધી હોય એને.
હવે હારી ગયા હારી ગયા. જીતાન કોઈ નથી હારી એને. ચાલો
એ હું હારી ગયો છો.
આગો જાય હા ભલે આગળ હાલો.
હારી જતો.
હવે આ હવે હવે ઓછા આંકડા આવશે.
એ હવે મારે મોય લાવો,
હાલ તારો વારો હાલ પેલો.
અને પછી મારો વારો.
મોય લાવે.
હા વાંધો નહીં, કોઈ દેવા.
હાલો
એ આ આ વ્યવહારમાં આવ્યો.
હાલ બાબા હા રો.
એ માર રમવો.
એ
હાલો લેતા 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 એમાં બહુ આખી વહી ગઈ.
વાહ બાબો વાહ, હું યાર તારું બબલું.
હા હા લેતા લેતા. હા ભાઈ હા.
એ હું તારા બબલા માટેનો પ્રેમ બધા સમજી જા.
એ આદુ આવી જાય આ બધું
એ હજી દાવ છે મારી.
તો સીધો કાયરો.
હાયરો.
હા તો આવશે.
હાલો આની પીછે આપડી દા.
હાલો તારી આવશે. હારો હા
લાડની કડીઓ ખાધી બે હિસાબ ચપતો વાટ દે તમારો. ઓય
હા હાલ બાબા કઈ ગણતી. અરે એને પર કોઈ તું લે.
મેં વિડીયો ઉતારીમાં ખાલી ઊભા કઈ ખાવાનું પાછો વાવ.
એ મને બચ્ચી ગયા છે.
હા ભાઈ બધાને કે તમ તારે. હાલે હારું કોણ હવે? હા તું આવ્યો છો ને?
અમે અમે જીતા કપિલ આ કપિલ આપણે હાયરો આયા.
હા કપિયા તું ઘરે કેમ કપિયા તું દાલે. હા જીતા હોય નહીં, જીતા હોય નહીં.
એ તો હું જ લે હાલે બાબા મોઈ દે.
હવે પૂરું થઈ ગયું. હા કપિલા કપિલા પચ્ચા. એ ભાઈ મને આ બાજુ એ બાકી જાય
ઓય
પચ્ચા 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 આડે તો સારું આના.
થોડો બાબા.
હાલ બાબા પચ્ચા હો.
એ બબલુ તોડાય બબલુ.
અલે મોટું બબલું મોટું બબલું
હા
ભરવા બચ્ચા.
હા હા લહણ ક્યાં ગયું? લહણ લાવો, લહણ લહણ. આ એક ખોલો, એમ ખોલો.
પાવડી માં લાડા આલ્યો
હા લઈ લે, ઉભો રે, બતાવજો બતાવ.
સાયકલ.
હાલો એ નાની નાની કરી દે, બહુ મોટી છે.
બધી હાલે.
હાલ
ઉભા રે, નાની દે બાપુ આ ફાન ને.
અહીંયા હું આવે આ ઝીણા ગાંઠિયા ખાઈ ગયો.
નહીં લે. હાલ હાલો ખાઈ લે,
એ ભાઈ આને દે ભાઈ,
આ તો મોટી મોટી ગોતે.
હાલ ખાઈ જા.
દે દે ભાઈ આને.
એક જ છે, એક જ છે, એક જ છે. ગદ્દારી ગદ્દાર ગદ્દાર ગદ્દાર. એક આપો, એક આપે ગદ્દાર છે.
હા એક આ બીજી ખા, બીજી ખા, બીજી ખા.
જો કા કરી દીધી. હાલ એ લાવે.
એ ભાઈ ખવાઈ ગયું છે.
હજક લઈ લે.
આના
હાલો હા હાલો એક એમ નહીં.
આ બાની વારી દે, આની વારી. એ કના દે દે.
આ આ આ અંદર અંદર.
એ મુએ હારી ગયો તો ગોળે.
હાલે હાલે હાલે
એટલે હાલે પકડાય મારી.
ત્રીમાં.
બરો હાલો હવે.
હાલો ભરો. કોણ છે હાલ? કોણ છે હારું? કોણ કરતું ફેર તું લાવે ત્રી ભરો.
ત્રી બરો હાલો. આનંદી પછી મારો દા છે. એ કર્યો આ તો આ બીજો દે ભાઈ, બીજો દે.
અરે દે બબલુ દે. એક જ એક જ બાર બાર એક જ.
મોટું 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 મોટું.
હાલ તોડ તોડ આવી તોડ તોડી તોડ.
બે ને તોડવાનું બાકી છે. બાઈક બલૂન.
વિમાન ના ના રે રે.
હાલો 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 હાલો.
હાલો હવે કરણ દાલે
માર નાના હું લઈ લા.
નાખી છે ખબર નથી. આ બબલા લેવા ગયા હતા. હાલ
ક્યાં કપી
તારે છે ને ત્રી.
હું કેતો નહીં નાખ દેવી.
હાલ એ હાલે લહણ ક્યાં ગયું? લહણ ગયો. લહણ લહણ ખોલો.
એક મોટી હોય.
મલીની ગાય
હાલો હાલો ઉડ્યો તો જ. હાલ હવે હવે કોણ ખબર?
એ મારું હું છો.
તો તું તો જીતી ગયો, તમે કીધે. હારો કોણ?
એ મારો ભાઈ હારી ગયો. એ મુ મુ
તું આવ્યો હતો ને? હા
લહણ નતું ખાધું.
હું આવ્યો તો હું આવ્યો.
હા એ હા આવ્યો. હા ભાઈ તારે આંધા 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 અને તું તાલી જાય.
લહણ મેં ખાધું.
લાવ બે જોઉં છો.
હા જોઈ લે, જો અહીંયા છે, અહીંયા અહીંયા.
ક્યાં ગયા આઈ
આ મારું છે.
આ ઘરે નો અવાય. એ કલાક આના
ત્રી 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 ત્રીસ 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 ત્રીસ.
વી પચીસ
પાવડિયા. હા ભુવાજી. એટલે હલવાયા.
અરે લહણ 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 લહણ.
ખાવી છે ને લહાણ નહીં ખવાય.
એ એ બે ઓ બે ભાઈ બે બે લેજો.
મોટી દેજે મોટી. અમારે તો લાવો.
એ બે લેવો બે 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 બે.
એ એમાં છાણ પડી.
એક ને બે. હા
હવે ખવડાવો ખવ એ લ્યો લઈ લો લઈ લો.
બે બે એ નો હાલે.
હા એ રેવા દે કાકા.
રામ રામ રામ.
હા હા
તાર હારી.
હાલો
હલો ખવડાવો.
હાલો હા આઈ જા આઈ જા આઈ જા.
એ મોઢું દેખાડો મોઢું.
કરણની
હા એટલે મારું.
દવા બબલા હું ખાઈ ગયો.
એ ટાણા ના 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 સાઈડ પર રાખીને ખાઈ દઉં ડાયરેક્ટ ગળી દઉં ફટફટ.
હાલો કાંઈ વાંધો નહીં.
આને કરતા વિડીયો ન આવે બબલા ખાધા.
મિત્રો હા જો ઉભા તારી સાતસો જોવા દે.
હું તો બી જીતો છું મારા હોવા હો મારા મેં, એટલે હું બે ખાવ તો વાંધો ન.
હાલો કાંઈ વાંધો નહીં, ભલે ખાતો. આ દુકાન જતો નહીં હવે. હાલે હવે હવે કોણ બાકી છે?
એ મુ મુ
કપિલ જા હાલ દાલે.
એ મને લેવા દે, મને લેવા દે.
હાલે જોઈ. હા જોઈ લે.
એ આ ભાળિયો લેતો બાપ.
હાલે નાનો
વાહન પર આ જેટલા મારે ને તાર ભરવાના. હાલ
કેટલા માં આને કેટલા?
ત્રીસ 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 ત્રીસ.
એ કરણ મારા આટાને ભલે લેજે ભાઈ.
માર દે બસા.
હા લેતા લેતા મોય મોય લેતા મોય લેતા
ભલે
તું પેલા બોલ લેને બબલુ આપો એને બાપ.
મોય લેતા.
હવે નો આજે તો હું કહે
હાલો
અને પછી જે ગીત થાય એ અંદર વાળી હાલે છે ને એ તો નાની પિસ્કુડી લઈને આવે.
બધું.
પેલા એ ભૂલાઈ ગઈ લાવવાનું.
એ મોય આપો ને
હા આયા બબલું દીજે.
દઈ દીધું ઓલા.
લાવો બબલુ.
હાલો
આમાં શું છે ખબર છે? હળી છે.
લા લે તો લે.
એ તોડું એમ હક લ્યો.
છેલ્લામાં તો આને હું
હાલે કપિલા પચાસ મારે પચાસ. હાલે આગળ હાલો. ઉભા તારી પછી કોણ બાકી છે? કોણ તાર? હાલ તું જાય.
જો આયા કોઈને વાગે તો મન નો કે
હાલ આ જેટલા મારે ને પચાસ મારતા પચાસ ભરવાના. રેડી? હાલ
નકર આમ જો લચ્ચા લચ્ચા.
કપિલભાઈ બે વખત લસણ ખાધું એટલે આ વખતે કરશે જ તે.
મેં બે વખત ખાધું. આવતી ખેલ બે વખત.
હાલ ત્રીસ ઓલા પચાસ હો. હા હાલ ભાઈ ભાઈ thank you સુધી.
ભાઈ કુદો
લાવો બરોબર.
હાલ ભાઈ ભાઈ હાલો એ લહણ કરી ક્યાં ગઈ? લહણ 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 ક્યાં ગયું? લહણ હા, એ ક્યાં ગયું? બબલુ લાવો, બબલુ ક્યાં ગયું?
અને બે વાર આપણે બે લહણ નીકળી.
બબલા કોણ પાસે?
બે બે ગાગરી, બે બે ગાગરી, એ બે બે ગાગરી.
એ ગોદાગીમાં ગોદી લે.
હાલો
હા, કાંઈ વાંધો, લઈ લઈ બબલુ દે.
કાઈ વાંધો નહીં.
અરે કપિલ, અરે કપિલ લા.
એ અમને જો, અમે બે એ બે વાર લહણ નીકળી ખાધી.
આમ જો
અમે બે વખત ખાધી.
બે વખત ખાધી ઓલા હડી કડી.
અમને જો.
હા, તે બે વખત તે તને કાંઈ મળ્યું તને?
હા, નહીં નહીં.
હાલ બેને એક દઈ દો, એક એક દઈ દો. હા હાલ, કાંઈ વાંધો નહીં, દઈ દે.
એ બે
એ ભાઈ મેં એને કહ્યું હે ભાઈ.
એક એક આન દે, એક આન દે.
અરે ભાઈ લઈ ગયો.
આ અંજુ આન દે, બાર કોઈ કોણ દેતો ને
બાકી સોલાનો વારો બાકી છે ભાઈ, ઓનો બાકી છે ભાઈ.
કોનો? ચાલ આવી જાય તું.
હાલો ભાઈ, જા એ ઘણી ખાવી પડશે
પાંચ માર, પાંચ.
પછી મારું
પછી કરતો એ ઓલા સુજલ લીધા ની.
હા, પાંચ કઈ
મારો વારો.
તું તો બાકી છે કા? હા હા, આને પતો, આને બધા આપી લેજો.
એ એના ભર્યા તો ઓલી ખેર
હા, આને મારા દે પેલા.
કેટલા? પાંચ ને
પાંચ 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 માર, પાંચ.
પાંચ માર ખાલી, બબલું મળી જશે.
ભરો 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 ભરો. એક બે ત્રણ ને પાંચ.
એક બે ત્રણ ચાર પાંચ.
હાલે જા. Thank you. આવી આવી. તોડ તોડ તોડ. શું છે?
એ ભાઈ તોડે ભાઈ, હામું તોડી કા કઈ છે? એ હાલો રેડી
એ સમાણું સમાણું
હાલો, હવે ક્યાં ગયો? શું જાય?
મારી દાસ.
આવી
સુધલા પછી માર દાસો.
આપી ગઈ ને. હવે તું રહેવા તું.
એ બાકી ગયો છે.
એ સુધલા પછી માર દાસો.
હા,
મોલે એ સાગરે ખાઈ લીધું છે બબલું.
મોજ ક્યાં ગઈ? સાગર નહીં,
સુધલા પછી માર દાસો.
તાજા પૂરું થઈ ગયું.
પૂરું થઈ ગયું તારું. પ્રેમ તો પૂરું હવે પૂરું.
હા
બચ્ચા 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 મારી હતા છે.
હા, ત્રી માર, ત્રી ત્રી.
એ ત્રીસ નો હોય મારી દે.
ભલે.
એ બચ્ચા
હાલો હાલો, પચાસ.
પકડીને ખવડાવવાનું લહણ પકડીને.
હા, જો ઉભો રહ્યા, ઉભો રહ્યા.
આપણે બે નહીં.
મારે સામું જો, અહીંયા જો. નહીં થાય એટલે કરી ખાવી હોય લહણની બે થાય તો બબલું મળશે.
એને હો કે હો પચાસ તો આપી દે, હો કે હો.
હા, ભલે ભલે. પચાસ પચાસ પચાસ
બળતી લાગે તમારું.
પચાસ પચાસ.
ચાર જાવ જાવ
અલા સુકાઈ જાય મને એવું લાગે.
હા, તો લહણ ખાઈ લેજે.
જાવ છે ભલે.
એ બચ્ચા ભરો, બચ્ચા ભરો.
થઈ જાય ઠીક આના મારી યાદ છે.
લેતા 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 થઈ જાય, થઈ જાય.
માદા છે ને.
હવે ક્યાં કેટલા છે?
શું છે લહણ?
નહીં બબલું.
તો બબલા હજી બે પડ્યા છે.
હા, તો દઈ દે ને. ના ના,
એ ભાઈ અમે બાકી સોઈ ગઈ. ત્રણ વાર કળી ખાધી, હવે એક વાર.
હા,
ત્રણ વાર.
લાય.
બબલું છે એક.
હા, જે હોય લાય.